નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા જિલ્લાના પાદરા મુજપુર પાસે આવેલા ગંભીરા બ્રિજ પર લટકી રહેલી ટ્રક ઉપર આજે પણ સૌ કોઈની નજર છે, કારણ કે આ ટ્રકની તસવીર આજે પણ ઘટનાની યાદો તાજી કરાવે છે. તો સાંભળીએ ટ્રક માલિકની વેદના. ગંભીરા બ્રિજ પર લટકી રહેલી ટ્રક ઉપર આજે પણ સૌ કોઈની નજર છે, કારણ કે આ ટ્રકની તસવીર આજે પણ ઘટનાની યાદો તાજી કરાવે છે. બ્રિજ પર જોખમી રીતે લટકી રહેલી ટ્રક જોઈ દરેકના રૂવાડા ઊભા થઈ જાય તેવી આ ઘટના છે. આ મામલે વધુ તપાસ કરતા મુજપુર ગંભીરા બ્રિજ પર દુર્ઘટનાના દસ દિવસે પણ લટકી રહેલી ટ્રક શિવમ રોડ લાઇન્સની હોવાનું સામે આવ્યું છે. અંકલેશ્વર સ્થિત શિવમ રોડ લાઇન્સ આશરે બાર વર્ષ જૂની કંપની છે. આજે પણ આ ટ્રક બ્રિજ પર જોખમી હાલતમાં લટકી રહી છે. આ અંગે શિવમ રોડ લાઇન્સના માલિક રામશંકર ઇન્દ્રબહાદુર પાલ સાથે વાત કરતા તેઓએ જણાવ્યું હતું કે અમે છેલ્લા દસ દિવસથી ટ્રક બ્રિજ પરથી હટાવવા માટે આણંદ, વડોદરાની સરકારી કચેરીના ધક્કા ખાઈ રહ્યા છે. તો વધુમાં તેમણે શું કહ્યું, ચાલો સાંભળીએ.
પહેલાં આ સ્ટાર્ટિંગ મારા ડ્રાઈવરનો કોલ આવ્યો. હું કેવું તું વચી ગયા તો સૌથી સારું, ગાડી તો ઠીક છે. હવે હું પછી સાઈડ પર ગયા, તે દિવસે જ પહોંચ્યા, બાર એક વાગે પહોંચી ગયા. પછી મને પ્રશાસન હાથે વાત થઈ. મારા પેલા ડ્રાઈવરનો નાસ્તો લઈને ગયા. ડ્રાઈવરનો હતો કે ભાઈ, આ તમારા ડ્રાઈવર સુરક્ષિત છે, તમને મળાવી દઈશ. પછી પોલીસવાળા મને ડ્રાઈવરને મળ્યું, ડ્રાઈવર મને નાસ્તો કરાવ્યો. પછી એમના પ્રશાસન મને એ કીધું, તમે શાંતિથી બેહો, હજુ નીચેના રેસ્ક્યુ ચાલુ છે, બધા માણસો પડ્યા છે, એ પૂરું થાય તો પછી તમારું ટેન્કર હું કાઢીને આપીશ. પીઆઈ અકલાવ વાળા વાળા સાહેબ એવું કંઈ નામ હતું, મને નાલે ખ્યાલમાં નથી. પછી આપણે ત્રણ દિવસ ચાર દિવસ રાહ જોઉં, રોજ જ ધક્કા ખાતા હતા. પછી એ ધીમે ધીમે નીચે રેસ્ક્યુ પટ્યું. પછી એ પીઆઈ સાહેબને ફોન કરું, એનો નંબર લીધું હતું કે સાહેબ શું થયું, મારી ગાડી કાઢવાનું? એ કહે કે હવે મારા હાથમાં નથી, એ પ્રશાસન પેલા ઉપર તમે મામલતદારમાં જાઓ, આરએમબીની ટીમ છે એના પાસે જાઓ કે કલેક્ટર સાહેબ પાસે જાઓ. એટલું હું કે હવે આરએમબીનો કોઈ નંબર આપ્યો. એ ભાઈ મને કહે ત્રણ દિવસ ટાઈમ આપો, જોશી કરીને હતો કોઈ. અને પછી ત્રણ દિવસ પછી એ ફોન નથી ઉપાડતા. પાછો હું આણંદ કલેક્ટર ઓફિસમાં ગયા, એના આસિસ્ટન્ટ કલેક્ટર સાહેબને મળીને આવ્યો. એ સાહેબને કહ્યું કે મારી ગાડી સાહેબ આ કન્ડિશન, મારી ગાડીને એક લાખ રૂપિયા ઈએમઆઈ છે, મારા ગાડી એમાં લટકેલી છે, ચાલુ કન્ડિશન છે, બેંકવાળા માનતા નહીં, એ કે તમારે પૈસા તો ભરવું પડશે. હવે લોનવાળા ઇન્સ્યોરન્સવાળાની વાત કરું તો ઇન્સ્યોરન્સવાળા એવું કહે કે જ્યાં સુધી ગાડીમાં કંઈ થાય નહીં ત્યાં સુધી વીમો નહીં આપું. તો કલેક્ટર સાહેબને કીધું, સાહેબ મારી ગાડી કઈ રીતે કઢાવું? એ કે હું મારા રીતે બધા પ્રયાસ કરી જોઈ લીધા છે, એલએનટીની ટીમ આવીને ગઈ, હેલિકોપ્ટરની વાત કરી, આ બધા જે મને બતાવ્યું બે ચાર પોઈન્ટ કે એવું જોઈ લીધા છે, હવે એવું કન્ડિશન નથી તમારી ગાડી કાઢી શકાય. શું કે સાહેબ એના પર મારી રોજીરોટી છે, મારે ચલાવવાનું કઈ રીતે? એ કે હવે નવું બ્રિજનું ટેન્ડર પાસ થાય તેમાં કંઈ મોટી ક્રેન કંઈ આવે તો હું ટ્રાય કરું. હું એને સાહેબ કીધું ક્રેન તો હતી, બૂમથી ખેંચાઈને કઢાવી લેશે. એ કે કોઈ રિસ્ક લેવા તૈયાર નથી અને કોઈને જવા નહીં દેવાય. એટલે મારે એવું માગું છું કે મારી હવે ગાડી કોણ કાઢશે? પછી એ કે પેલી બાજુની રેસ્ક્યુ ચાલે છે, તો એ બરોડા કલેક્ટર, હું પેલા આણંદ કલેક્ટરમાં એપ્લિકેશન આપ્યું, પછી આપણે મામલતદાર અકલાવમાં આપ્યું છે અને બરોડા કલેક્ટરમાં બી આપ્યું છે.
અને પછી એ કલેક્ટર સાહેબને મળ્યું નહીં. આજે મળવા માંગતા હતા કે સોમવારે આવો. હવે મારે એવું જાણવા માંગવું છે કે હવે મારી ગાડી કઈ રીતે નીકળશે? આજે દસ દિવસ થઈ ગયા છે, હવે કાઢવાનો કોઈ પ્રશાસન હાથ લગાવતા નહીં. એ કહે કે નહીં નીકળે એવું કહે છે.
તમને અ, આ રીતે તમારો ટ્રક ફસાઈ ગયો, તમે જોઈ શકો છો ટ્રકને પણ નીકળતો નથી, કેટલું દુઃખ થાય છે?
દુઃખ તો બહુ થાય છે. મને તો એવું લાગે છે કે મારી રોજ જો મને હું કોઈ મોટો શેઠ નથી, મારા પાસે ત્રણથી ચાર ગાડીઓ છે. હવે કોઈ નાનું માણસ છે ને લાખ રૂપિયા મહિનાની બેગર ગાડી કમાઈને હપ્તો ભરવું હોય તો કઈ રીતે થાય? બેંકવાળાનું પાસે આજે અમને એક્સર બેંકનું મળીને આવ્યું. બેંકવાળા એવું કહે કે તમારે હપ્તો તો ભરવું પડશે. ઇન્સ્યોરન્સવાળા કહે જે સુધી ગાડી તૂટે નહીં ત્યાં સુધી તમને પૈસા નહીં મળે. હવે ગાડી તો મારી અટકેલી છે, હવે ગાડી ચાલીને તો પૈસા કમાય નહીં તો ભરવું કંઈથી?
શું યોગ્ય નિરાકરણ અપેક્ષા રાખો છો?
હું એવું રાખું છું કે પ્રશાસન મારી ગાડી એમ જ જે છે કાઢીને આપી દી, નહીં કાઢી શકાય તો ધક્કો મારી દે તો વીમાવાળે પાયેલું જે હોય એનો ઉપર છે. હવે કે અટકાયેલા છે, હવે કેટલા દિવસ, છ મહિના અટકાવી દો તો મારે છ મહિના કઈ રીતે કરવાની?
પણ એવું વાત તો એવી પણ હતી કે આર્મીને બોલાવશે અને હેલિકોપ્ટર તમારું ટ્રકને
ના, એ એ એનું વિષય છે સાહેબ. હું તો આર્મીનો કોન્ટેક્ટમાં નથી. એ લોકો બોલાવતા છે, કરતા છે, કઈ છે.
ને એવી વાત તમને કીધેલું એ લોકોએ?
આ એ કીધું છે કે હું આર્મીને બોલાવીને જોઈશ, આ એક ઓપ્શન છે. હું કે તમે સાહેબ જે રીતે કરતા હોય પણ કરો, પણ હવે છેલ્લા ટાઈમે સાહેબ એવું કીધું કે હવે કંઈ શક મને લાગતા નહીં. એટલે હવે કંઈ મને એવું નહીં લાગતા કે લોકો ક્યારે કાઢશે, કંઈ ટર્મ બી નહીં આપતા, કાઢવાની વાત નહીં કરતા. બ્રિજ ઉપર તો દિવાલ મારી દીધા, એક સાઈડ છે, એક સાઈડ છે અડધી દિવાલ આપેલી મૂકી દીધા છે.
તમને જવાબદાર ઠેરવે છે લોકો કે ભાઈ આવું બધું થયું, તમે તમે જ જવાબ?
ના ના, મારા મેં કંઈ મને તો એવું નહીં કહેતા કે તમે એની જવાબદાર છો. એ તો એક હાદસા છે, ઠીક છે, થઈ ગયા છે. પણ હવે મારો ડ્રાઈવર વચ્ચી ગયા એ સારું સારું વાત. હવે મારા પર એ લોકો કઈ રીતે, મારા તો ગાડી ઠીક છે, મારી બી ગાડી પડી તો ડ્રાઈવર જતા રહેતા, પણ મારી ગાડી નસીબ મારો કહેવાય, ડ્રાઈવરને કહેવાય, જેનું કહેવાય, ગાડી વચ્ચી ગઈ, ગાડી કે ડ્રાઈવર વચ્ચી ગયા, ગાડી તો ઠીક છે. હવે પણ ગાડી અધર ગાડી મારી દહેજ, અમદાવાદથી દહેજ જતી હતી,
કઈથી કઈ જતી હતી તમારી ટ્રક?
ખાલી હતી કે ભરેલી?
ખાલી છે ગાડી.
અચ્છા, બેંકમાં તમે ગયા, શું બેંકે શું જણાવ્યું?
બેંકવાળાએ મને એવું કીધું કે આ ઈએમઆઈમાં મારે જે તમને એગ્રીમેન્ટ કરીને આપેલું છે એમાં કંઈ લખેલું નથી કે તમારે આવું કંઈ હાદસો થાય, આ તમારે વીમાવાળા પાસે જવાનું છે. તો વીમાવાળા પાસે જાઓ તો વીમાવાળા એવું કે આ ભાઈ તમારી ગાડીમાં કંઈ તૂટી ફૂટી નદીમાં પડી જાય તો હું વીમો કરીને આપું, અત્યારે તમારી ગાડી લટકેલી હાલતમાં છે.
એટલે આ એક્સિડેન્ટલ પોલિસીમાં પણ તમને કશું મળ્યું નથી?
ના, હજુ મળ્યું નહીં. એ લોકો કહે કે ગાડી જ્યાં સુધી કંઈ પડે નહીં, કંઈ થાય નહીં, કાઢીને નહીં લાવશો, વીમો કરીશ તો કાઢી લાવો, એનો ફોટો પાડું. ઇન્સ્યોરન્સના સર્વેને ઉપર નહીં જવા દીધા.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Navaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.